જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ઢોકળા, પણ એક વિવિધ સ્વાદમાં. હંમેશા તમારી માટે સારું લાવવાનો પ્રયત્ન કરું છું અને પૌષ્ટિક તો ખરું જ. ઘરે બનાવી શકાય અને કોઈ પણ ઉંમરના લોકો બનાવી શકે એવી રેસીપી બનાવવાનો અને બતાવવાનો મારો પ્રયત્ન હંમેશા હોય છે. તો સૌથી પહેલાં મેં સરગવાની સ્ટિક્સ લીધી છે. આ લગભગ 4થી 5 સ્ટિક્સ છે અને તેને 10એક દિવસ માટે મેં તડકામાં સૂકવી દીધી છે. હવે આ સરગવાની સ્ટિકનો આપણે પાવડર કરવાનો છે અને તે વિવિધ આઇટમોમાં વાપરી શકાય છે. આજે હું સરગવાની સ્ટિકનો પાવડર તમને મિક્સચરમાં બતાવી રહી છું અને મિક્સચરમાં જે પાવડર આપણે કરીશું તેનો ઉપયોગ આજે આપણે રેસીપીમાં કરીશું. હાલાકી સરગવો એટલે અંગ્રેજીમાં તેને મોરિંગા કહે છે અને મોરિંગાનો પાવડર એટલે તમારા શરીરના બધા જ રોગોનું નિવારણ. પણ ખાય છે કોણ? ફક્ત વોટ્સએપ ઉપર આપણે બધા પોસ્ટ જોઈએ અને વિચાર કરીએ કે સરગવો ખાવો છે, અને ખાવાની અસલી શરૂઆત તમે આવી રીતે કરી શકો છો. સરગવો સૂકવીને તેનો પાવડર આપણે ઘરે જ બનાવી શકીએ છીએ અને એ પણ મિક્સચરમાં. તો અહીં મેં સરગવાની સ્ટિક્સ સૂકવી અને લઈ લીધી છે અને તેનો પાવડર કરીશું. તો ચાલો આપણે લીડને બંધ કરી દઈએ અને સરગવાને ક્રશ કરી દઈએ. તો એટલો સરસ સુકાઈ ગયો તો સરગવો, એટલે સારી રીતે ક્રશ થઈ ગયો છે, પણ આપણે તેને ચારી લઈશું અને ચારી અને તેનો ઝીણો પાવડરનો ઉપયોગ કરીશું. 2-3 વાર મિક્સી ચલાવવાથી પાવડર ઘરે સારી રીતે બની જાય છે. આવી રીતે એક મોટી ગળણી લઈશું અને એનો પાવડર આપણે ચારી લઈશું. તમે ચાળણીથી પણ ચારી જ શકો છો, તમને જે અનુકૂળ પડે. પણ પાવડર ચોક્કસ આ ઉનાળામાં બનાવજો, બનાવજો ને બનાવજો જ. તો અહીં તમે જોઈ શકો છો કે પાવડર સરસ બની ગયો છે. ચાલો આપણે તેને ભરી લઈએ. લગભગ 4 ચમચી જેવો પાવડર લીધો છે. ખૂબ જ હેલ્ધી રેસીપી છે અને સરગવું ખાવાનો એક ઉત્તમ ઉપાય છે. તો હવે જુઓ, આ આટલી વાડકી એટલે 4 ચમચી સરગવાનો પાવડર છે. હવે આપણે એક વાસણ લઈશું. હવે એમાં કણકી કોરમાનો લોટ છે, એટલે કે જે હાંડવા ઢોકળામાં વાપરીએ તે પોણી વાટકી લઈશું. હવે આ લોટમાં જેટલો લોટ છે એટલું જ દહીં આપણે ઉમેરીશું અને તેને મિક્સ કરી દઈશું. હાંડવા ઢોકળાના લોટમાં આપણે દહીંથી આથો લાવીએ છીએ, પણ આ રેસીપીમાં આથો નથી લાવવાનો. આની અંદર આપણે અડધી વાડકી જેવું પાણી પણ એડ કરી દઈશું. બેઝિકલી આપણે આનું બેટર બનાવવાનું છે અને બેટર એવું બનાવીશું કે જે ઢોકળા મૂકવામાં એકદમ ફ્લુઈ હોય અને આની અંદર આપણે જે સરગવાની સિંગનો પાવડર બનાવ્યો છે તેને પણ એબ્સોર્બ કરાવવાનો છે, એટલે એવી રીતનું આપણે બેટર બનાવવાનું છે. તો હવે આ બેટરને આપણે ઢાંકીને અડધો કલાક રહેવા દઈશું. આપણે 5-6 કલાક માટે આને રાખવાનું નથી. આ ઇન્સ્ટન્ટ રેસીપી છે અને આથા વગરની છે. હવે આપણે એક બીજો બાઉલ લઈશું અને જે સરગવાનો પાવડર તૈયાર કર્યો હતો ઘરે તેને આપણે આ નાના બાઉલમાં મૂકી દઈશું અને તેને પણ થોડી વાર માટે પલાળી દઈશું.
જરૂર પૂરતું જ પાણી નાખીશું, જેમ એ પેસ્ટ જેવું બને એવું જ પાણી આપણે નાખીશું. તો આવી પેસ્ટ આપણે બનાવી દઈશું અને એને પણ થોડીવાર માટે રહેવા દઈશું, જેના લીધે પાવડર પણ થોડોક મિક્સ સરખી રીતે પાણીમાં થઈ જશે. અને તમે જુઓ છો કે આમ ચટણી જેવી ફિલિંગ આવી રહી છે. હવે આ પાવડરને પણ આપણે ઢાંકી અને રહેવા દઈશું અને બંને વસ્તુ હવે અડધો કલાક પછી આપણે ઓપન કરીને ઢોકળા બનાવીશું. તો અડધો કલાક થઈ ગયો અને બેટર પણ સરસ રીતે આપણું ફૂલી ગયું છે. પાણી, દહીં બધું મિક્સ થઈ ગયું છે અને જે પાવડર હતો એ પણ સારી રીતે ફૂલી ગયો છે. આ પ્રોસેસ કરવો જરૂરી છે, પણ હું તમને સાચું કહું છું, આ બધી જ વસ્તુ તમે ઘરમાં ઉમેરો જ. તો હવે આ સરગવાનો પાવડર જે ફૂલી ગયો છે તેને આપણે બેટરમાં મિક્સ કરી દેવાનો છે. અને કણકી કોરમાના જ્યારે આપણે ઢોકળા બનાવીને ત્યારે અમસ્તા ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તો આવું બધું ઘરે બનાવતા રહેવાનું, નવા નવા શાકભાજી, અત્યારે ઉનાળાનો ઉપયોગ કરવાનો કે આપણે તાપની કમ્પ્લેન કર્યા વગર આપણે તાપનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ એ વિચારવાનું. અને ઘણી બધી સુકવણી આપણે અત્યારે કરી શકીએ છીએ. ડુંગળીનો પાવડર બનાવાય, ટામેટાનો પાવડર બનાવાય, સરગવાનો પાવડર, લસણનો પાવડર, બધી જ વસ્તુ. આપણે તો એટલા લકી છે કે આટલો સરસ તાપ પડે છે આપણે ત્યાં. હવે આપણે આ બેટરની અંદર જરૂરી મસાલો, એટલે કે સૌથી પહેલાં તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ઢોકળા થોડા સોફ્ટ થાય એના માટે થોડોક અડધી ચમચી જેવા સાજીના ફૂલ એડ કરી દીધા છે, એટલે કે એક પ્રકારનો સોડા છે. તો સારી રીતે આપણે એને મિક્સ કરી દઈશું. જેવું મિક્સ કરીશું એવું થોડું બેટર ફૂલવા માંડશે. હવે આ બેટરને આપણે એક જ બાજુ ટર્ન કરીશું એટલે તેમાં હવા ભરાશે. થોડા સમય સુધી આપણે ટર્ન કરતા રહીશું અને તમે જોઈ રહ્યા છો કે બેટર હલકું પડી ગયું છે. બેટર હલકું પડી જાય એટલે તેમાં હવા ભરાય અને તેના લીધે આપણા ઢોકળા સોફ્ટ થાય. હવે મેં આ થાળી ગ્રીસ કરીને ગરમ કરીને તૈયાર રાખી છે. તેના ઉપર આપણે બેટર પાથરી દઈશું અને ઢોકળા થવા દઈશું. સરગવાના પાનનો ઉપયોગ પણ તમે થેપલામાં વગેરેમાં કરી શકો છો. સિંગનો ઉપયોગ આપણે શાકમાં કરીએ છીએ. આવી રીતે તેના પાવડરનો ઉપયોગ તમે ઢોકળામાં અથવા કોઈપણ શાકમાં પણ તમે નાખી શકો છો. આવી રીતે બાફતી વખતે જ મેં લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરી દીધો છે અને આપણે તેને બાફવા મૂકીશું. હાલાકી આ જોડે તમે મરીનો પાવડર પણ આવી રીતે સ્પ્રિંકલ કરી શકો. વિવિધ શાકભાજીના ઢોકળામાં મેં દૂધીના ઢોકળા એકવાર બતાવ્યા હતા અને તે પણ દૂધી ના ખાનારા લોકો માટે આશીર્વાદ છે. વચ્ચે એકવાર કઠોળના ઢોકળા બતાવ્યા હતા કે જેના ઘરે કઠોળ નથી ખવાતું એ લોકો કેવી રીતે ઢોકળામાં ખાઈ શકે. ઢોકળા બતાવવાનું મુખ્ય કારણ એ જ છે કે બાફેલી આઈટમ છે અને કોઈ પણ વસ્તુ તમે એની અંદર મિક્સ કરી અને બનાવી શકો છો. ઢોકળાને હવે આપણે 15 મિનિટ માટે થવા દઈશું અને ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરીએ. વઘાર માટે આપણે 2 સ્કૂપ ઓઇલ લઈ લીધું છે. હવે એની અંદર પોણી ચમચી રઈ, રહી સરસ તતડે એટલે લીમડો અને લીલા મરચાંનો વઘાર અને થોડાક તલ આપણે એડ કરી દઈશું, જેનાથી આપણો વઘાર ખૂબ જ સરસ સ્વાદવાળો થશે. થોડી તીખાશ પણ મરચાંને લીધે આવી જશે. બીજી બાજુ આપણા 10થી 12 મિનિટ થઈ ગઈ છે અને આપણે ઢોકળાને ચેક કરી લઈએ. ઢોકળા ખૂબ જ સરસ થયા લાગે છે અને આપણે તેને ટૂથપીકથી જોઈ લઈએ કે તે ચડ્યા છે કે નહીં. અને ટૂથપીક ક્લીન આવી રહી છે ઓલમોસ્ટ. થોડી વાર એને સીજાવા દઈશું અને ત્યાર પછી આપણા ઢોકળા રેડી થઈ જશે. તો ઢોકળાની થાળી મેં કાઢી લીધી છે. બેઝિકલી આમાં હળદર નથી નાખી એટલે તમને ઈડલા જેવા પણ લાગતા હશે. હવે આપણે આને તરત ને તરત કટ નહીં કરીએ અને એક ભીનો રૂમાલ પાથરી દઈશું, થોડી વાર માટે તેને સીજાવા દઈશું. અને થોડી વાર પછી આ જે રૂમાલ છે એ થોડો ગરમ થઈ ગયો હશે અને ત્યાર પછી બધું જ સ્ટીમ થોડીક રૂમાલ પર આવી ગઈ હશે, ત્યાર પછી તેને કટ કરીશું. તો દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે કટ કરીશું તો આપણા ઢોકળા ફાટી જાય કે તૂટી નહીં જાય અને સારી રીતે કટ થશે. પ્લસ સારી રીતે સિઝાઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો કે ચપ્પુ જ્યારે હું ફેરવી રહી છું તો એકદમ ચપ્પુ ક્લીન નીકળી રહ્યું છે અને કપાઈ પણ સારી રીતે રહ્યા છે. તો આ ટાઈપનું તમે જ્યારે ઢોકળા બનાવો ને ત્યારે તેને આવી રીતે સીજાવા દેજો, ઉતાવળ કરીને કટ કરશો નહીં. તો હવે આપણે જે વઘાર બનાવ્યો હતો તે આની ઉપર સ્પ્રેડ કરી દઈશું અને તમે ટામેટો કેચઅપ, ચટણી કે તેલની સાથે પણ આને ખાઈ શકો છો. ઘણા લોકોને ડૉક્ટર આથાવાળું ખાવાની ના પાડતા હોય છે અને આ બધી જ વસ્તુમાં આથો લાવવો પડતો હોય છે. તો આજે આ ઇન્સ્ટન્ટ ઢોકળા અને એ પણ આપણા કણકી કોરમાના લોટથી, એટલે ફૂલ ઓફ પૌષ્ટિક, સાથે નાખ્યો છે મોરિંગાનો પાવડર. તો મોરિંગાના પાવડરનો ઉપયોગ કરો અને ઘરમાં જેને પણ કંઈ બી પ્રોબ્લેમ હોય એ સાચે મટી જશે. વાની તકલીફ હોય કે કોઈ પણ બેઝિક તકલીફ તમારા ઘરમાં રહેતી હોય તો સરગવો એટલે એક ખૂબ જ પૌષ્ટિક શાક છે, પણ જે આપણે રોજ ના ખાઈ શકીએ તો એનો રોજ ઉપયોગ કરવા માટે જ મેં આ રેસીપી બતાવી છે. કોઈ પણ રીતે પાવડરના ફોર્મમાં તમે સરગવાનો ઉપયોગ કરો. તો ચાલો હવે આપણે આ ઢોકળાને સારી રીતે પીરસી દઈએ. તેલ લો, કેચઅપ લો કે ચટણી કહો, તમારે જે અનુકૂળ પડે એ ખાઓ, પણ આ રેસીપી તમે ચોક્કસ બનાવજો અને મને કમેન્ટમાં ચોક્કસ લખજો કે તમારા ઘરમાં કોને ખબર પડી કે આ સરગવાના ઢોકળા છે. તો ફરી મળીશું એક નવી વિડીયોમાં એક નવી સહેલી સાથે અને એક નવી પૌષ્ટિક રેસીપી સાથે. ચાલો ઢોકળા જોઈ લઈએ કેવા પોચા થયા છે. એટલા બધા પોચા છે કે મને દબાવવાની ઈચ્છા નથી થતી, જેનાથી જે તૂટી પણ શકે છે. તમે સરગવાનો ઉપયોગ કેવી રીતે કરો છો અને તેને પાવડરનો ઉપયોગ કદી કર્યો છે કે નહીં, તો તે મને ચોક્કસ કમેન્ટમાં જણાવો. અને આવી રીતે આ પાવડરનો બીજો ઉપયોગ શું થઈ શકે એ પણ મને કહો, જેનાથી હું પણ કંઈક નવી વસ્તુ ટ્રાય કરી શકું. તો ફરી મળીશું એક નવી વીડિયો સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, બી હેલ્ધી.